ભૈરવસિંહ બસાવો બસાવોનો પોકાર કરવા લાગ્યા છે અને પરણકોટી અંદર બાવા બાળનાથ સમાધિ લગાવીને બેઠા છે. ધૂણી દખાવી અને બાવા બાળનાથ બેઠા છે. ધૂણી રે એ દખાવી બેલી અમે તારા નામની હો. ધૂણી રે એ દખાવી બેલી અમે તારા નામની. ભૂલો રે પડ્યો રે હંસો આંગણે આવીને ઊભો. પ્યાસ રે લાગી છે, પ્યાસ એ લાગી છે જીવને અલખ નારે નામની રે. ધૂણી રે એ દખાવી બેલી અમે તારા નામની હો. ધૂણી રે એ દખાવી બેલી અમે તારા નામની. આવી રીતે ભૈરવસિંહ બસાવો બસાવોના પોકાર પાડવા લાગ્યા છે. ત્યારે બાવા બાળનાથ તેમની પરણકોટીમાં અવાજ સાંભળ્યો છે. ત્યારે બાવા બાળનાથ શું કહેવા લાગ્યા છે?
અરે બચાવો,
અલખ નિરંજન, અલખ નિરંજન, અલખ નિરંજન. હા, પરણ કોટીની બાજુમાં કંઈક અવાજ આવે છે, બચાવ બચાવ એવો અવાજ આવે છે.
બચાવો,
સાલ પરણની કોટીની બાજુમાં આટો મારો, કોણ અવાજ કરે છે બચાવ બચાવ? હા હા, અહીંયા તો ભૈરવસિંહ મરાઈ ગયેલ છે, મરાઈ ગયેલ છે. લાવ એક મહાત્મા સૌ, એટલે એને નવું જીવનદાન આપું. મારા સતથી લાવ એને જરાક પાણીની અંજળીઓ નાખો અને નવું જીવનદાન આપું સૌ.
સાવધાન થઈ જા નાનક સબલા, સાવધાન થઈ જા નાનક સબલા, સાવધાન થઈ જા. નાનક સબલાનો એક પણ માણસ નહીં રહેવા દો. અરે સાવધાન થઈ જા નાનક સબલા, સાવધાન.
અરે ભૈરવસિંહ, શાંત થા, શાંત થા. નાનક સબલારી તારે શું દુશ્મની થઈ હતી ને યુદ્ધ થયેલો તો?
અરે ગુરુજી, અરે મારે કાંઈ વાંક ગુનો વગર મને માર્યો છે ગુરુજી. મને જ્યાં સુધી નાનક સબલાનું વેર વસૂલાત ન કરું ને ત્યાં સુધી મારા આત્માને શાંતિ નહીં થાય. અરે ગુરુજી, મને એવું જીવનદાન આપો કે ફરી વખત નાના સબલાના માણસો હાથે મારું મોત ન થાય એવું મને વરદાન આપો.
અરે ભૈરબા, વરદાન તો આપો, પણ નામ એનો નાશ છે. જ્યાં સુધી તું નીતિથી ચાલીશ ને નીતિથી જે ધર્મ કરીશ ત્યાં સુધી તારો વાળ વાંકો કોઈ નહીં કરી શકે. જા ભૈરબા, મારું વસન છે.
અરે મહારાજ, હું નીચેથી જ ચાલે, પણ મને એવું વરદાન આપો કે ફરી વખત મારું મોત ન થાય.
અરે ભેરબા, તને કહ્યું તો ખરા, નીતિથી ચાલી તો તારું કોઈ વાળ વાંકો નહીં કરે, કે મારું વરદાન છે, જા.
અરે મહારાજ, અરે મહાત્મા, હું તમને કહું છું કે મારું મોત અરે બાર બાર ગાવ માને માથે અરે મનુષ્ય કે પક્ષી નહીં રહેવા દો તો મારું મોત થશે ને.
હા ભેરબા, પણ નામ એનો નાશ છે ભેરબા, મેં તને વરદાન તો આપી દીધું છે.
અરે ગુરુજી, જાઓ તમારી પરણકુટીમાં, હું બાર બાર ગાવ માથે એક મનુષ્ય કે પક્ષી નહીં રહેવા દો, તારે તમે બીજો શિષ્ય ધારણ કરશો ને. હા હા હા, આ પંથકની અંદર હવે ભૈરવો ભક્ષિત થશે. આ પૃથ્વીની અંદર કોઈ મનુષ્ય કે પક્ષી નહીં રહેવા દો.
હું કોણ? ભૈરવો. કોણ? ભૈરવો.
એક પણ માણસને જીવતો નહીં રહેવા દો.
સાવધાન નાનક તબલા, સાવધાન નાનક તબલા. આજથી લોહગઢની અંદર એક માણસને નહીં રહેવા દઉં, એક માણસને નહીં રહેવા દઉં. આવી રીતે બાબા બાળનાથે ભૈરવસિંહને જીવતદાન આપ્યું છે અને ભૈરવસિંહમાંથી આજ bhervo rakshas બની જાય છે. ભૈરવો બાર બાર ગામની અંદર ફરવા લાગ્યો છે. એવામાં bhervo rakshas લોહગઢની અંદર લોહગઢના માણસોને હેરાન કરવા લાગ્યો છે. એક દિવસ લોહગઢની પાદરની અંદર નાના નાના ગોપ ગોવાળિયા ગેડી દડાને રમતા રમતા હોય છે અને એ રમતની અંદર bhervo rakshas પણ આવી જાય છે.
ચાલો ભાઈ, હું દડો લાવ્યો છું, તો આપણે ગેડી દડા રમીએ.
લોહગઢ કેરા રે પાદરે રે, ઓને આજ નાના નાના બાળ લોહગઢ કેરા રે કાકરે રે આ.
આવી રીતે bhervo rakshas બાળકોને ખાવા લાગ્યો છે, લોહગઢના માણસોને હેરાન કરવા લાગ્યો છે. એમાં નારદજી ફરતા ફરતા ચાલ્યા આવે છે અને આ બધું દ્રશ્ય જોઈ પૃથ્વી માથે શું શું ચાલી રહ્યું છે આ બધું નારદજી જોવા લાગ્યા છે. આ બધું જોઈને નારદજી શું કહેવા લાગ્યા છે?
નારાયણ નારાયણ. અરે હા, આ ભેરવા નામના રાક્ષસનો ત્રાસ તો દિવસે ને દિવસે વધતો જાય છે. અરે આ ભેરવા નામના રાક્ષસે આજ આ નાના નાના બાળકોને મારી અને આ મૃત્યુલોકની અંદર પાપી પોરો ચાલી રહ્યો છે. અરે તો લાવ લાવ હું વૈકુંઠની અંદર જઈ અને આ વિષ્ણુ પરમાત્માને બધી વાત કરું. અરે નારાયણ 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 નારાયણ, અરે નારાયણ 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 નારાયણ.
આવી રીતે નારદજી મૃત્યુલોકની અંદર આ બધું દ્રશ્ય જોવા લાગ્યા છે. પૃથ્વી માથે પાપી પોરો ચાલી રહ્યો છે. ભૈરવા નામનો રાક્ષસ રંજાડ કરવા લાગ્યો છે. નારદજી વૈકુંઠ તરફ ચાલ્યા જાય છે અને bhervo rakshas બાર બાર ગામની માથે ફરવા લાગ્યો છે. bhervo rakshas લોહગઢના માણસોને ખાય અને બાર બાર ગામની માથે ફરવા લાગ્યો છે. <laughs> આવી રીતે bhervo rakshas બાર બાર ગાવની માથે મનુષ્ય કે પંખી રહેવા દેતો નથી. આમ ધીમે ધીમે સમય વીતવા લાગ્યો છે. એવામાં બાબા બાળનાથ તેમની પરણકુટીએ બેઠા હોય છે અને લોહગઢના જે બાળકોના માતા પિતા હતા તે બાબા બાળનાથને પરણકુટી તરફ ચાલ્યા આવે છે. બાબા બાળનાથની મઢી આવી અને લોહગઢવાસી બાળનાથ બાપુને શું કહેવા લાગ્યા છે?
અરે મહાત્મા, આ ઘારવાને હજીવન કર્યો છે એ બહુ તમે મોટી ભૂલ કરી છે. ગામ લોકોને બહુ હેરાન કરે છે. 8-10 છોકરા પણ મારી કાઢ્યા છે. એનો કાક ઉપાય કરો મહાત્મા, કાક ઉપાય કરો.
અરે ખેડૂત ભાઈઓ, શાંતિ રાખો. હમણાં હું ભેરબાને બોલાવીને સમજાવું છું. તમે થોડીક શાંતિ રાખો. હમણે ભેરબાને બોલાવીને સમજાવી દઉં છું. તમે પોતપોતાના ઘરે જાઓ. હા, આ ભેરબાને નવું જીવનદાન આપીને મોટી ઉપાધિ કરી છે. ગામ લોકોને બહુ ત્રાસ આપવા માંડ્યો છે. લાવ એને અહીંયા બોલાવો અને જરાક સમજાવી દો.
ભેરવો હું કોણ? ભેરવો હું કોણ? ભેરવો.
અરે ગુરુજી, તમે મને યાદ કર્યો
હા ભેરબા, મેં તને યાદ કર્યો.
શા માટે?
અરે ભેરબા, મેં તને જીવનદાન આપીને મોટી ભૂલ કરી.
અરે એવી રીતે મેં વળી હું ભૂલ કરી ગુરુજી?
કારણ ગામમાં કોઈ છોકરાઓ બાળકોને રહેવા નહીં દેતો ને માં સંકાર છકાવી મૂક્યો છે.
અરે ગુરુજી, તમને ખબર નહીં હોય, આ પૃથ્વી ઉપર એટલા જીવો છે ને, એમાં માણસ લોક પાપીમાં પાપી કહેવાય છે ગુરુજી. અરે એને મારવામાં કાંઈ વાંધો નહીં. અરે આ પંથકની અંદર અરે માણસ તો હું, અરે એક પશુ પણ નહીં રહેવા દો. અરે તો તમે બીજો શિષ્ય ધારણ કરશો ને, અરે આ પંથકની અંદર એક પણ જીવતા નહીં રહેવા દો. અરે ગુરુજી, તમે માણસ છો ને એટલે તમે માણસની તરફેણ બોલો છો. અરે જો વધારે બોલતા નહીં, નકર તમને પણ કાળનો કોળિયો બનાવી દઈશ. ગુરુજી યાદ રાખજો.
અરે ભેરબા, બધા માનવી ને સાધુ સંતો બધા હરખા ન હોય તો સાધુ ને બ્રાહ્મણ ને બધાને મારવા લાગ્યો છો.
અરે બસ કરો ગુરુજી, હવે પણ વધારે ન બોલતા, નકર આ બધાની સાથે તમારો પણ કાળનો કોળિયો બનાવી દઈશ. મને મારી રીતે કરવા દો.
અરે ભેરબા, હવે તારો પાપનો ઘડો ભરાઈ ગયો છે ને મારો નવો શિષ્ય ધારણ થાય તારે તારું મોત થાય.
અરે આ પૃથ્વી ઉપર એક પણ મનુષ્ય નો રહેવા દો તો તમે બીજો શિષ્ય બનાવશો ને? નહીં રહેવા દો.
આ ભેરબો એમ ને એમ લાવ, હવે મારી પરણકોટીમાં વયો જાવ ને એને જે કર્યું.
અરે જાઓ, એક પણ મનુષ્ય નો રહેવા દો.
હું કોણ? bhervo rkshs, રાક્ષસ. આવી રીતે bhervo rakshas બાર બાર ગામની માથે ફરવા લાગ્યો છે અને પૃથ્વી માથે હાહાકાર મસાવા લાગ્યો છે. એવામાં બ્રહ્માના પુત્ર એવા નારદ મૃત્યુલોકમાંથી આ બધા દ્રશ્ય જોયા છે. આ બધું જોઈ અને નારદજી આવો વૈકુંઠ તરફ ચાલ્યા જાય છે. વૈકુંઠની અંદર વિષ્ણુ ભગવાન દેવોની સભા ભરીને બેઠા હોય છે. ઇન્દ્ર, બ્રહ્મા, વિષ્ણુ, વરુણ, કુબેર આ બધા દેવતાઓ સભાની અંદર બેઠા હોય છે અને નારદજી ફરતા ફરતા વૈકુંઠમાં પધાર્યા છે. નારદજી વૈકુંઠના દરવાજાની બહાર ઊભા છે અને નારદજી શું કહેવા લાગ્યા છે?
અરે હા, આ દેવ લોકો તો અહીંયા વૈકુંઠની અંદર બેસી અને કેવું સુખ ભોગવી રહ્યા છે. અરે આ લોકો તો મૃત્યુ લોકની કાંઈ સંભાળ લેતા નથી. તો લાવ લાવ હું આ વિષ્ણુ પરમાત્માને મૃત્યુ લોકની થોડી વાત કરું.
અરે પધારો બ્રહ્માના પુત્ર નારદ, પધારો.
અરે હા પ્રભુ, આપ દેવ લોકો તો અહીંયા વૈકુંઠની અંદર બેસી અને કેવું સુખ ભોગવી રહ્યા છો પ્રભુ. અરે પ્રભુ, આપ મૃત્યુ લોકની કાંઈ સંભાળ લેતા નથી.
અરે નારદજી, એટલા બધા ક્રોધમાં કેમ દેખાવ છો નારદજી?
અરે હા પ્રભુ, અત્યારે મૃત્યુ લોકની અંદર પાપી પોરો ચાલી રહ્યો છે. અરે અત્યારે ગાયોનો વધ કરી અને રાક્ષસો ગૌમાંસ ખાઈ રહ્યા છે અને એક ભેરવા નામનો રાક્ષસ કે જે બાર બાર ગામની અંદર પ્રભુ મનુષ્ય કે પક્ષી કાંઈ રહેવા દેતો નથી. તો હવે તમે આનો કાંઈ ઉપાય કરો.
અરે નારદજી, એવી તે શું મૃત્યુલોકની વાત છે? તમે મને જલ્દી વાત કરો.
અરે હા પ્રભુ, અરે અત્યારે તમે આ ભેરવાનો કઈ ને કઈ ઉપાય કરો, નહીતર આ પૃથ્વી ઉપર પાપનો ખૂબ ને ખૂબ પોરો ચાલી રહ્યો છે અને માટે આ મનુષ્ય જીવન અત્યારે જોખમમાં છે. તો પ્રભુ તમે આનો કઈ ઉપાય કરો.
અરે નારદજી, શાંત થઈ જાઓ. પોકરણગઢની અંદર અજમલ રાજા રાજ કરે છે. એમને હું પેટના વાંજિયા રાખીશ, એમના ઘરે હું અવતાર ધારણ કરીશ.
અરે વિષ્ણુ પરમાત્મા, તમે પોકરણગઢ અજમલ રાજાના ઘરે અવતાર ધારણ કરો એનું મને એક વચન આપો.
અરે ભોળાનાથ, હું અજમલ રાજાના ઘરે અવતાર ધારણ કરીશ, આ મારું વચન છે. અરે ભોળાનાથ, તમે પણ મને એક વચન આપો.
અરે માંગો વિષ્ણુ પરમાત્મા, માંગો, તમારે જે વચન જોવે તે માંગી લ્યો.
અજમલ રાજા જ્યારે તમારા શરણે તપ કરવા આવે ત્યારે એને તમે આપોઆપ દર્શન ન આપતા, એને તમે સપનારૂપી દર્શન આપજો. એને તમે મારા શરણે મોકલજો, હું એના બધા જ મનોરથ પૂરા કરીશ.
બહુ સારું.